જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણે નવા બ્લોકમાં સૌ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જોઈ રહ્યા છો તમે આપણા બ્લોકમાં, તો બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી આઠમ પર્વ અને ભગવાન કૃષ્ણ ભગવાનની અસીમ કૃપાથી આપ બધા સુખી રહો અને આપણું આવનારું વર્ષ સુખમય રહે તેવી ઈષ્ટદેવ મુરલીધર પાસે પ્રાર્થના. તો આપણે ભગુડા ગોકુળ ગીર ગૌશાળા ગાય માતાઓ સરી રહી છે, તો સ્વાગત છે તમારું ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળાની સાનિધ્યમાં. તો ગાય બસાવો અને ગાય વસાવો, જેથી કરીને જ્યાં ત્યાં આપણે જે વેસ્ટ કચરો ફેંકીએ તે પ્લાસ્ટિકનો, જેથી કરીને ઝાઝો ગાય માતાને નજીકમાં ન આવે તેવી સૌ દર્શક મિત્રોને પ્રાર્થના. જ્યાં ત્યાં એમ આપણે એવું કંઈ નહીં કે ભગુડાની જ ગાયો, આપણી ગાય માતાઓ હરેક ગાય માતાના સંપર્કમાં ન આવે તેમનું ખાસ તકેદારી લ્યો દોસ્તો, તો બહુ સારી વાત આપણા માટે. તો જોઈ શકો છો તમે આપણું ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ અને સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત આમાં. તો ગાય બસાવો ગાય વસાવો અભિયાનમાં જોડાવ તેવી ગાય માતાની પ્રાર્થના અને ગાય માતાને રાજ્ય માતાનો દરજાનું આપણે ભાઈ શ્રી અર્જુનભાઈ અભિયાન ચલાવી રહ્યા છે, તેમાં આપ સૌ લોકો સહભાગી થાવ તેવી નમ્ર વિનંતી. જય ગૌ માતા.